નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક વખત મારી ચેનલ ક્લાસ સર એકેમાં. તો ચાલો આજે સ્વાધ્યાયન પોથીમાં ભાગ નંબર 3 ધોરણ 5નું વિષય ગણિત, પ્રકરણ નંબર 11, ક્ષેત્રફળ અને પરિમિતિ. તો ચાલો થઈ જાઓ તૈયાર. બેગમાંથી કાઢો સ્વાધ્યાયન પોથી, ખોલો પાના નંબર 83, કાઢો વિષય ગણિત, પ્રકરણ 11, ક્ષેત્રફળ અને પરિમિતિ. તો ચાલો જોઈએ પહેલું, સૂચના મુજબ કરો. 1, આપેલ આકૃતિનો અભ્યાસ કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એ, આકૃતિ 1માં કેટલા ચોરસ છે? 15. બી, આકૃતિ 2માં કેટલા ચોરસ છે? 12. સી, આકૃતિ 1ની લંબાઈ અને પહોળાઈ માપો કે 5 સેન્ટીમીટર અને 3 સેન્ટીમીટર. ડી, કઈ આકૃતિ વધારે જગ્યા રોકે છે? આકૃતિ 1. ઈ, આકૃતિ 1 અને આકૃતિ 2 કોનું ક્ષેત્રફળ વધારે છે? તો કે આકૃતિ 1નું. ચાલો નેક્સ્ટ જોઈએ. જુઓ, સરસ મજાની આકૃતિ આપી છે કેરમની. બીજું, આપેલા કેરમ બોર્ડમાં 1 સેન્ટીમીટર બાય 1 સેન્ટીમીટરના કેટલા કાર્ડબોર્ડના ટુકડા ચોટ ગોઠવી શકાય? તો કેરમની લંબાઈ 5 છે એટલે 5 ગુણ્યા 5, 5 5 25, એટલે 25 ચોરસ ટુકડા ગોઠવી શકાય. ત્રીજું, એક લંબચોરસ પ્લોટની લંબાઈ 25 મીટર અને પહોળાઈ 20 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ અને પરિમિતિ શોધો. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર 25 ગુણ્યા 20 બરાબર 500 મીટરનો વર્ગ. લંબચોરસની પરિમિતિ બરાબર 2 લંબાઈ ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, 25 વત્તા 20 એટલે 45 ગુણ્યા 2 એટલે 90, 90 મીટરનો વર્ગ, નહીં 90 મીટર જ લખાય. તો ક્ષેત્રફળ થાય 50 મીટરનો વર્ગ અને પરિમિતિ થાય 90 મીટર. આમાં વર્ગ લખાશે નહીં, એટલે ખાસ ધ્યાનમાં રાખજો. ચાલો ચોથું, આપેલા ચોરસ મેદાનમાં સુશોભન માટે છાંયાંકિત ભાગોમાં લોન લગાડેલ છે, તો લોનવાળા ભાગનું ક્ષેત્રફળ કેટલું થશે? 12 છે તો એલ બરાબર 4 સેન્ટીમીટર, એટલે લોનવાળા ભાગનું ક્ષેત્રફળ 4 ભાગમાં લોન છે એટલે 4 ગુણ્યા એલ ગુણ્યા એલ, 4 ગુણ્યા 4 ગુણ્યા એટલે 16 ચોક 64 મીટરનો વર્ગ. પાંચમું, એક બગીચાનું ક્ષેત્રફળ 135 ચોરસ મીટર છે. જો તેની લંબાઈ 15 મીટર હોય તો તેની પહોળાઈ મેળવો તથા તેને ફરતે કાંટાળી તાર એટલે કે વાડ કરવા માટે તાર કેટલો જોઈશે? બગીચાનું ક્ષેત્રફળ એલ ગુણ્યા બી એટલે 135 બરાબર 15 ગુણ્યા બી, તો 135 ભાગ્યા 15, 15 9 135, એટલે બી બરાબર 5. તારની લંબાઈ કેટલી જોઈશે? તો 2 એલ વત્તા બી, 15 વત્તા 9 એટલે 24 દુ 48 મીટર લાંબો તાર જોઈશે. ચાલો છઠ્ઠું જોઈએ. નીચે આપેલા કોષ્ટકમાં આપેલ એક વસ્તુનું ક્ષેત્રફળ દર્શાવવા માટે આપેલ વિકલ્પ પૈકી કયો વિકલ્પ વધારે યોગ્ય રહેશે? તેની સાથે સામે સામે ખરાની નિશાની કરો. તો કંપાસ ચોરસ સેન્ટીમીટરમાં, શાળાનું મેદાન ચોરસ મીટરમાં, જંગલનો વિસ્તાર ચોરસ કિલોમીટરમાં, સાડી ચોરસ મીટરમાં, ગણિતનું પાઠ્યપુસ્તક ચોરસ સેન્ટીમીટરમાં, શહેર ગામનો વિસ્તાર તો કે ચોરસ કિલોમીટરમાં. 6 સેન્ટીમીટર લંબાઈના એક ચોરસ બનાવો, તેના પર એ લખો. આ ચોરસની બાજુઓ કરતાં અડધું માપ હોય તેવો બીજો ચોરસ બનાવો અને તેના પર બી લખો. બંને ચોરસના આધારે તેના પ્રશ્નોના જવાબ આપો. તો ચાલો બે ચોરસ બનાવીએ અને એન બી લખી નાખીએ ભાઈ. આપણે ધારો કે આ બનાવી દીધો છે 6 સેન્ટીમીટરનો ચોરસ, આ બનાવ્યો છે 3 સેન્ટીમીટરનો ચોરસ, અડધા માપનો, એટલે આના ઉપર લખી નાખો એ, આના ઉપર લખી નાખો બી. આવી રીતે તમે આકૃતિ દોરજો, પેન્સિલ અને ફૂટપટ્ટીની મદદ લેજો. ચાલો આગળ જોઈએ. સાતમો, ચોરસ એની પરિમિતિ 24 સેન્ટીમીટર, બીની સાતમું ચોરસ એની પરિમિતિ 24 સેન્ટીમીટર. આઠમું, ચોરસ બીની બાજુનું માપ 3 સેન્ટીમીટર. નવમું, ચોરસ બીનું ક્ષેત્રફળ 9 સેન્ટીમીટર, 9 ચોરસ સેન્ટીમીટર. દસમું, ચોરસ એનું ક્ષેત્રફળ ચોરસ બીના ક્ષેત્રફળ કરતાં 4 ગણું છે. અગિયારમું, ચોરસ બીની પરિમિતિ 12 સેન્ટીમીટર છે. બારમું, ચોરસ એની પરિમિતિ એ ચોરસ બીની પરિમિતિ કરતાં 2 ગણી છે. તેરમું, નીચે આપેલા ખેતરના એવા 3 સરખા ભાગ કરો કે તે જેથી એક ભાગ એબીસી વૃક્ષો આવવા જોઈએ. તો જોઈ લો, આપણે આમાં 3 સરખા ભાગ કરી દીધેલા છે. આ રીતે, અહીંયા પણ આ રીતે અને અહીંયા પણ આ રીતે, બધામાં એ, બી અને સી, એ, બી અને સી, એ, બી અને સી, ત્રણેય ઝાડવા આવી જાય છે. ચલો નેક્સ્ટ જોઈએ 14મું. એક ચોરસ જોગિંગ પાર્કની લંબાઈ 12 મીટર અને પહોળાઈ 15 મીટર છે. તેની ફરતે અનુરાધા 3 ચક્કર લગાવે છે, તો અનુરાધાએ કેટલું અંતર કાપ્યું હશે? જોગિંગ પાર્કની પરિમિતિ 2 એલ વત્તા બી છે, 15 વત્તા 12 એટલે 2 ગુણ્યા 27 બરાબર 54 મીટર.
તેના દ્વારા કપાયેલું અંતર 54 ગુણ્યા 3 એટલે 162 મીટર. 15મું, નીચેની આકૃતિના ચાર સરખા ચોરસ જોડાયેલા છે. દરેક ચોરસની પરિમિતિ 24 સેન્ટીમીટર છે. તો ઘાટા કરેલા કુલ ભાગની પરિમિતિ કેટલી થાય? 6 થાય એટલે 1, 2, 3, 4, 5, 6, 7, 8. 6 ગુણ્યા 8 કેટલા થાય? 6 ગુણ્યા 8 એટલે 6 અઠ્ઠા 48 સેન્ટીમીટર. ચાલો નેક્સ્ટ જોઈએ અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, એક લંબચોરસની પરિમિતિ 32 સેન્ટીમીટર છે. જો તેની પહોળાઈ 5 સેન્ટીમીટર હોય તો તેની લંબાઈનું ક્ષેત્રફળ શોધો. તો કે વિકલ્પ સી 55 ચોરસ સેન્ટીમીટર. બીજું, આપેલ આકૃતિમાં રંગીન ભાગનું ક્ષેત્રફળ શોધો. તો શોધી નાખ્યું જ છે. આમથી આમ, આમથી આમ જોડી દો એટલે બે ચોરસ થાય ભાઈ, 5 ચોરસ સેન્ટીમીટર. ત્રીજું, એક વર્ગખંડની લંબાઈ 8 મીટર છે અને પહોળાઈ 10 મીટર છે. તેના ભોંય તળિયે લાદી બેસાડવાની છે તો 1 મીટરની લંબાઈ ધરાવતી કેટલી ચોરસ લાદી જોઈશે? તો કે વિકલ્પ બી 80. ચોથું, આપેલી આકૃતિમાં કોનું ક્ષેત્રફળ વધારે છે? તો આપણે બધાના ગુણાકાર કરીને લખી નાખીએ. અહીંયા 200 આવે, અહીંયા જો એમાં 200 આવે, બીમાં 150, સીમાં 225 અને ડીમાં 250. એટલે વધારે કોનું છે? ડી, વિકલ્પ ડી 250. નેક્સ્ટ જોઈએ પાંચમું, એક શહેરના તળાવનું ક્ષેત્રફળ દર્શાવવા માટે નીચે પૈકી કયો એકમ વધારે યોગ્ય છે? વિકલ્પ એ ચોરસ મીટર. છઠ્ઠું, લંબચોરસ બગીચાની લંબાઈ 18 મીટર અને પહોળાઈ 16 મીટર છે. તો આ લંબચોરસની ફરતે ચાલવા માટે એનો રસ્તો બનાવવો છે, તો તે રસ્તાની લંબાઈ શોધો. તો કે બગીચાની પરિમિતિ શોધવી પડે એટલે 2 કૌંસમાં એલ વત્તા બી એટલે 18 વત્તા 16 એટલે 34 થાય, એટલે 2 ગુણ્યા 34 68 મીટર. રસ્તાની કુલ લંબાઈ 68 મીટર થાય. નેક્સ્ટ સાતમું, એક ચોરસ ટપાલ ટિકિટનું ક્ષેત્રફળ 4 ચોરસ સેન્ટીમીટર છે. તો 18 સેન્ટીમીટર લંબાઈ અને 20 સેન્ટીમીટર પહોળાઈ ધરાવતા કાર્ડ પર કેટલી ટિકિટ ચોંટાડી શકાય? તો કાર્ડનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે 18 ગુણ્યા 20 360 ચોરસ. કેટલી ટિકિટ? 360 ભાગ્યા 4 એટલે 90 ટિકિટ લગાડી શકાય. આઠમું, એક ચોરસનું ક્ષેત્રફળ 225 સેન્ટીમીટરનો વર્ગ છે, તો તેની પરિમિતિ કેટલી થાય? તો ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ 225 એટલે 15 થાય, એટલે એલ બરાબર 15. પરિમિતિ 4 ગુણ્યા એલ એટલે 4 ગુણ્યા 15 એટલે 15 ચોક 60, 60 સેન્ટીમીટર. ચાલો નવમું, તમારા ગણિતના પાઠ્યપુસ્તકની લંબાઈ અને પહોળાઈ માપીને તેની પરિમિતિ શોધો. તો પુસ્તકની પરિમિતિ એલ વત્તા બી, 20 વત્તા 15 2, 35, 35 દુ 70, પુસ્તકની પરિમિતિ 70 સેન્ટીમીટર થશે. દસમું, એક લંબચોરસ પ્લેટમાં પાસ પાસે અડીને મૂકેલા 60 બિસ્કિટ સમાય છે. એક બિસ્કિટની લંબાઈ 4 સેન્ટીમીટર અને પહોળાઈ 3 સેન્ટીમીટર છે. લંબચોરસ પ્લેટનું ક્ષેત્રફળ કેટલું થશે? કેટલું હશે? બિસ્કિટનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા બી, તો 4 ગુણ્યા 3 એટલે 12 ચોરસ સેન્ટીમીટર. પ્લેટનું ક્ષેત્રફળ બરાબર એલ ગુણ્યા બી, 60 ગુણ્યા 12 તો 720 ચોરસ સેન્ટીમીટર. લંબચોરસ પ્લેટનું ક્ષેત્રફળ 720 ચોરસ સેન્ટીમીટર થશે. કે બાળકો, આપણે આટલે સુધી રાખીશું. સારા અક્ષરથી શાંતિથી તમે વિડીયોને પોઝ કરતાં કરતાં નોંધ કરો. પહેલાં રફ નોટમાં લખો, એક બે વખત દાખલા ગણો, પ્રેક્ટિસ કરો અને પછી તમારી જાતે સ્વાધ્યાયન પોથીમાં પ્રેક્ટિસ કરો. કે બાળકો, જો ચેનલમાં નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને પણ લિંક શેર કરો. કે બાળકો, આવજો.